તમે જાણો છો, હું જાણું છું. ઓગણત્રીસ તારીખ આજ રોજ આપણા એવા લોક સાહિત્યકાર રાજભા ગઢવી સાહેબ, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પચાસ નહીં, પણ દુનિયામાં જેનો બાપ વયો જાય ને સાહેબ, ચમર બંધીની ચણેલી એકદી પાયા માથી પડે, પણ નેવ ને વરહે નડે એ તો બાપની ખોટું બાલી. આ તો ચમર બંધીની ચણેલી એકદી પાયા માથી પડે. ત્યારે એક શબ્દોની શ્રદ્ધાંજલિ આપું છું. આપણા એવા લોક સાહિત્યકાર રાજભા ગઢવીના પિતાશ્રીનું આજ રોજ અવસાન થયું છે. ભગવાનની દિવ્ય આત્માને જ્યાં હોય ત્યાં શાંતિ આપે, હજાર હાથવાળી, નવ લાખ લોબડિયાળી, અને એ પરિવારને એવો મજબૂત બનાવે. કારણ કે જેને બાપ ખોયો હોય એને ખબર હોય. એટલે મેં આ દોહો કીધો કે ચમરી બંદીની ચડેલી એક દી પાયા માથી પડે, પણ નેવને વરહે નડે એ તો બાપની ખોટું બાલિયા. દુનિયામાં બાપ વગરનું જીવન જીવા હોય એને ખબર હોય બાપની સત્ર છાયા કેવી, માં તો છે જ આયા. એવા જ્યારે આલસુરભાઈ ગઢવી અને એમનું જ્યારે અવસાન થયું છે ત્યારે હું હૃદયના ભાવથી એક શબ્દોની શ્રદ્ધાંજલિ આપું છું. ઉગમણા ઓડાવાળી હોનબાઈને મોગલને પ્રાર્થના કરું કે હે ભોળાનાથ, હે જગદંબા, એ દિવ્ય આત્માને, કારણ કે સારા દીકરા તો સારા માવતર હોય ને તો જ થાય. એવા મા બાપના આશીર્વાદ જેના પરિવાર ઉપર હોય અને ઈ બાપ જ્યારે દુનિયા મૂકી દે ત્યારે ખોટું લાગે, વહમું લાગે, ત્યારે ભગવાનને પ્રાર્થના કરું દિવ્ય આત્માને શાંતિ આપે. અમે તો અપનોને લૂંટા ગેરો મેં કહા દમ થા યાર. તમારે જિંદગીમાં યાદ રાખવાનું, તમારી પથારી ફરે ને તો સમજી લેવાનું કે પથારી ફેરવા વાળા આપણા જ હોય, બીજાથી પથારી ફરે નહીં, બીજાને તમારી પથારીની ખબર ન હોય કોઈ દી. આ ગુજરાતી છે, હિન્દીમાં ઈ છે કે અમે તો અપનોને લૂંટા ગેરો મેં કહા દમ થા, હમારી કિશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા યાર. તમે યુદ્ધના મેદાનમાં જાઓ, તમારા હાથમાં તરવાર ન હોય તો તમે લડી શકો ખરા? ન લડી શકો. તમે બંદૂક લઈને ઉતરો મેદાનમાં, તમારી હાથમાં હારી બંદૂક ન હોય તો તમે ન લડી શકો. કલાકાર નાનો હોય કે કલાકાર મોટો હોય, સાઉન્ડ છે ને કલાકાર માટેનું હથિયાર છે યાર. પણ હવે સાંભળજો, આ વાત કરું તમને. પૂછો કોઈ પ્રેમી હયાને પ્રભુના રંગ કેવા છે. સંતોની ભૂમિ છે, ઓગડનાથજી મહારાજ બિરાજે છે, પાતાળેશ્વર ભગવાન ભોળોનાથ બિરાજે છે આયા. ત્યારે મારે એકાદ બે પ્રસંગો ગીતો ગાવા છે. તમારા જેવા બધા સમજદાર છે. થોડી વાર અવાજ ઓછો કરજો. જે ઘરે કહીને આવ્યા હોય કે અમે એકચ્યુઅલી આવી જવાના છીએ, એ સાડા અગિયાર બાર વાગે એને નીકળવું હોય તો છૂટી છે. અને દરવાજે હાકલ ઠપકારી નીકળ્યા હોય હવે રાણો રાણાની રીતે, એટલે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાવ તો એકાદો પ્રસંગ મને બોલવાની મજા આવે અહીંથી. વાઘેલા ની જાગીર છે આ, રાણકદેવજીની હાથમી પેઢી. એવો મરદા મર્દ વાઘેલો, મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને મર્દ. મર્દ માણાની ઓળખાણ શું હોય? અરે પરણતા તને પરખીયો તારી મૂછા તળી અણી. હવે ઘડીક જ રહું સુહાગણ, પણ મારું મનખો આખો ન્યાલ. મને મેઘાણીની એક વાત યાદ આવે છે. દુનિયામાં ઘણા માણસ એમ કે અમારે એકચ્યુઅલી કોઈ સાથે વાંધો નથી. વાંધો કોને હોય? મરદ માણાને. સત્યના માર્ગે હાલે એને જ વાંધા પડે. તમે યાદ રાખજો, એના જ હજારો દુશ્મન ઊભા થાય. મેઘાણી લખે છે, હું નહીં, ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી, એવો તો કાયરો અહંકાર કરતા. કાયર માણા, બાયલા માણા, ખદડા હોય એવો અહંકાર કરે કે અમારે કોઈ દુશ્મન નથી. બાકી મરદ માણા પોતાના કર્તવ્યના પંથ ઉપર, પોતાના સત્યના માર્ગ ઉપર હાલવા વાળો માણા હોય ને, એને એક નહીં હજાર દુશ્મનો ઊભા થાય. મેઘાણી કે છે કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી, એવો તો કાયરો અહંકાર કરતા, પણ મર્દ તો કર્તવ્ય સંગ રામના જંગમાં લાખ લાખ શત્રુના લોહે નીતરતા. મર્દ માણા હોય, પોતાના કર્તવ્ય સંગ્રામનો જંગ માંડ્યો હોય, એમાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, લાખ લાખ શત્રુના રક્તે નીતરતા, પછી એના રક્તે નીતરતા હોય, રક્તે નાતા હોય. આવા પોતાના ધર્મ માટે શિવાજી મહારાજે બારવટું.